છેલ્લા 50 વર્ષથી આ કાકા એમના હાથના ભજીયા માટે જાણીતા છે અને ભજીયા તો બધી જગ્યાએ મળતા જ હોય છે, પણ ભજીયાની સાથે સાથે અહીંયા એમની ચટણી, જે લસણની ચટણી બનાવે છે, એ કહેવાય છે કે ભાઈ ભજીયા કરતાં પણ મોંઘી મળે છે. આ બધી વસ્તુ અમે વિડીયોમાં અને ઇન્ટરનેટ પર તો જોઈતી જ, પણ જ્યારે આ જગ્યા પર ગયા ને ત્યારે અમને પ્રોપર ખબર પડી કે ભાઈ આવા ચૂલા પર ગરમ ગરમ ભાઈ એકદમ દેશી સ્ટાઇલથી અને ગામડાની મોજથી અહીંયા આગળ ભાઈ ભજીયા બનાવવામાં આવે છે. ભજીયાની વાત કરીએ તો ઘણી અલગ અલગ જાતના ભજીયા બનાવે છે, જેમાં મેથીના લસણિયા ગોટા, દાલવડા, ઢેબરી, ભરેલા મરચા, બટાકાવડા, દાબડા, કસ્તુરી, બટાકાપુરી અને વળી એમની લસણની ચટણી તો છે ને વજનના ભાવથી જ મળે છે ભાઈ અહીંયા. અને એમની દુકાનની બહાર આવી ઠંડી ઠંડી છાશ પણ મળે છે. હું વાત કરું છું ભાઈ મહાકાળી ભજીયા હાઉસની. ભાઈ અહીંયા આગળ છે ને ભજીયા તો તોલીને જ આપવામાં આવે છે, પણ સાથે સાથે એમની ચટણી પણ છે ને માપથી તોલીને જ આપવામાં આવે છે, કેમ કે ભજીયા કરતા તો ચટણી મોંઘી છે. ભજીયાનો ભાવ કહું તો 300 રૂપિયા કિલો અને ચટણીનો ભાવ કહું ને તો 500 રૂપિયા કિલો છે ભાઈ એમની ચટણી. એટલે ભાઈ એમના ભજીયા અને ચટણી જેટલા ફેમસ છે અને વર્ષોથી એમનું નામ છે, એવો જ એમનો ટેસ્ટ છે ભાઈ, જોરદાર. એડ્રેસની વાત કરું તો પીપલગ ચોકડી, મહાદેવ મંદિર પાસે, National Highway number 8, Nadiad highway તરફ તમને આ મળી જશે. સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 7:30 વાગ્યા સુધી ચાલુ હોય છે. અને ભાઈ જ્યારે ભજીયા ખાવા જાઓ ત્યારે અમારા જેમ છે ને જોરદાર ઠંડી છાશ પણ પીજો અને રાહ જોયા વગર પહોંચી જ જજો.